Hello friends, good morning. તો ચાલો, આજે સન્ડે છે અને તહેવાર પૂરા થઈ ગયા છે, તો આપણે આજે મમ્મી ઘરે જાય છે. તો જીએનસી જો અહીં રહી. જીએનસી જી, આમ જો, આમ જો, બસ. તો કંઈ નહીં, જીએનસી નથી જો. હા, ચીગમ નથી મળતી, ચીગમ ના લેવાય. આમ જો, પેલા હેલો કર દે, પેલા બધાને હેલો કર દે. ચીગમ ખાવી જ ને આપણે ચીગમ લઈ આવશું હમણાં જઈએ ને એટલે લેતા જ જશું. પેલા બધાને હેલો કર દે. તો ચાલો, હું હવે રેડી થઈ જાઉં અને પછી આપણે મમ્મી ઘરે જઈએ. તો મારા કપડાને ચેન્જ કરવાના છે. કરી લઉં, જીએનસીને રેડી કરી દઉં, Tanishને રેડી કરવાનું છે. તો આજે સાડા બાર વાગી ગયા છે, તો ગુડ મોર્નિંગ તો નથી, ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. શું લીધું મેં? રોશની ફૂઈ અપાયું નહીં. હજી એક તારું હતું કે ચીપા દીધું તું એવી જ છે. તો ચાલો, હવે રેડી થઈ જાઓ. તો જીએનસી જો આજે શું પહેરીને આવી? ફ્રોક, ફ્રોક પહેરીને આવી જીએનસી. ધરાર ફ્રોક પહેર્યો જીએનસી. ખોલી દઉં, ખોલી દઉં, આવીને ખોલી દઉં, આવીને ખોલી દો ને. આ કર. તો જો મેં સલાડ સલાડની મેં ડીશ રેડી કરી છે, તો કેવી લાગે છે ને કોમેન્ટ કરજો. જીએનસી, વાવ, એ બનાવું તું તારે? એ મમ્માએ બનાવ્યું, આ જીએનસીએ બનાવ્યું. સરસ. એ આ આ કર ડુંગળી, નાનીને કે ડુંગળી આપો. આ આઈ રહી, આઈ રહી. ચાલો, અમે જમવા બેસી ગયા છીએ. જમવામાં આજે ભાત, રોટલી, પાપડ, ભેળ સોતરેલી રોટલી અહીંયા છે, પછી સેવ ટમેટાનું શાક અને દાળ. સારું, તો ચાલો આપણે જમી લઈએ. આપણી છાશ. એ કલર થોડાક બચ્યા હતા, એ કલરની એ પિયોલી અત્યારે કરી. હા, એક એવું માંગીને. માં જીએનસી શું કરે? બધો કઈને બોલાવતી જ નહીં અમને. તો અમે જમવા બેસી ગયા. મમ્મીએ બનાવ્યું છે આજે ખીચડી અને છાશ, સાદું ને સિમ્પલ, કારણ કે અમારે આજે ખીચડી ખાવી છે. નહીં જીએનસી? છાશ ના થાય પી. આ નાનીને કે છાશ આપો.
એ આ ભાઈ હેમાંગીને કે આ ઓઢા દે.
તો અત્યારે આવી ગઈ છે ઠંડી ઠંડી આઈસ્ક્રીમ. તો ચાલો આપણે આઈસ્ક્રીમ ખાઈ લઈએ. તો Tanish બેસી ગયો પહેલાં જ.
नहीं, मैं ले लेता हूँ मम्मा।
ચાલો, આવી ગઈ છે આઈસ્ક્રીમ આપણી, તો ખાઈ લઈએ આઈસ્ક્રીમ. જો જીએનસીએ પાછો અત્યારે જવા તાને ફ્રોક પહેરી લીધો છે. જો એને ગોલ ગોલ ફરવા માટે એ ફ્રોક પહેરે છે. નહીં જીયાંશી, ગોલ ગોલ ફરવા માટે ફ્રોક પહેરે જ ને?
ચક્કર આવે.
હેલો ફ્રેન્ડ્સ, આજે છે નેક્સ્ટ ડે. તો અમે કાલે આવી ગયા હતા મમ્મી ઘરથી રાત્રે અને કંઈ શૂટ નથી થયું. તો Tanish આજે લઈ જાવી હતી ખીચડી, તો એના માટે મેં આજે ખીચડી બનાવી દીધી છે લંચમાં. તો ખીચડી ઠરવા મૂકી દીધી છે, પછી આપણે લંચ બોક્સમાં મૂકીએ. અને જીયાંશીને છે ને આજે યાનાનો ઓલું આપણે શું કહેવાય, આંગણવાડીનો ફ્રોક પહેરાવ્યો છે. તો કેવી લાગે છે જુઓ તમે.
ફટાકડો ફટાકડો.
આ કપડાં ખરાબ થાય છે,
તે માથે લખવા દે છે.
રંભાબાઈ લાગે
અમે તારી માથે આછો, તારી માથે આછો.
જો. ના, મારી માથે નહીં, ના મારી માથે નહીં, મારી માથે નહીં, મારી માથે નહીં. તો એ આપણે ફિટિંગ કરાવવા આપવાનો છે જીએનસીનો ફ્રોક. તો એને આજે પહેરી લીધો કે મારે પહેરવો જ, એટલે એને પહેરી લીધો. તો એ ફટાકડો ક્યારનો જીએનસીના બર્થડે ના દિવસનો પડ્યો હતો, તો એ અત્યારે એ લોકોએ કાઢ્યો, તો એ પડ્યો ને ત્યારે એ લોકોને હક વળી. તો એ જો બે અહીંયાથી બે એ કામ કરે છે, ફોડે જ ને પાછા એમાં ભરે જ ને પાછા ઉડાડે જ ને એવી રીતના કરે જ. તો ચાલો મારે ખીચડી ચડાવી દીધી, રીંગણા બટાકાનું શાક ચડાવી દીધું, ભાત થઈ ગયું છે. તો અડધું જાજુ મારું બની ગયું છે રસોઈ. તો હવે ઉપર જાઉં છું. અને કાલે છે ને મેં સ્પ્રે મંગાવ્યા છે, મેં નથી મંગાવ્યા, વીકે મંગાવ્યા હતા. તો એ તમને ઉપર જઈને હું બતાવું કે કયું ક્યાં આવ્યા છે સ્પ્રે. ચાર આવ્યા છે, કોમ્બો ચાર છે. તો તમને સ્પ્રે બતાવવા બતાવવા માટે આ સાંજ પડી ગઈ અને મને યાદ આવ્યું કે મારો વિડીયો તો હજી બાકી છે, અધૂરો છે. તો ચાલો હું તમને બતાવી દઉં કે મેં ક્યાં સ્પ્રે મંગાવ્યા છે. તો એક, બે, ત્રણ અને જીયાંશી પાસે છે એ ચાર. તો જો જીયાંશી હમણાં જ ઉઠી છે ને, તો એ હજી દેશે નહીં, તોફાન કરશે થોડુંક. તો જીયાંશી ખાલી બતાવી દે. એ પણ ખોખામાં હતું, પણ વિકી આજે સવારે કાઢ્યું એટલે એનું ખોખું નાખી દીધું છે. તો જો તમને કાઢીને બતાવું તો જો આની ચાર આવ્યા હતા, એક જીયાંશી પાસે છે અને ચાર આ. તો જીયાંશી પાસે છે ને એની કરતાં સહેજ લાઇટ કલરનું છે, તો સરસ છે. અને આવડી બોટલ છે.
તો આની સ્મેલ પણ બહુ સરસ છે, મને ગમી. તો તમારે મંગાવવું હોય તો મને કોમેન્ટ કરજો, તો હું તમને લિંક મોકલીશ. તો જો જીયાંશી શું કરે છે. તો ચાલો, અત્યારે હવે વાગી ગયા છે સવા છ અને Tanishને મારે ટ્યુશનમાં મૂકવા જવાનો છે અને એને ચા હું બનાવી દઉં, તો એને ચા પીવો છે તો એ ચા પી લે. તો ચાલો, પરફ્યુમ એકદમ સરસ છે, તો આની સ્મેલ પણ બહુ સારી છે. તો તમે પણ એ ટ્રાય કરજો, મને કોમેન્ટ કરજો તો હું લિંક મોકલીશ તમારે કોઈને લેવું હોય તો. અને બીજું પણ એ કંઈ હું મોકલું તો તમને બતાવું તો તમારે મને કહેજો, હું લિંક મોકલીશ તમને. તો ચાલો, હવે હું નીચે જાઉં છું. તો જો ચા બનાવી લીધું છે અને ખારી અને સીલીટ મેં લઈ લીધી છે. તો જીએનસીને ખાવી ત્યાં આઈસ્ક્રીમ, એટલે હું એને ખીજાઈને એટલે એને રડવું આવી ગયું. હજી બસ બસ, આ ખાઈ લે મારો દીકરો. ચાલો હો, ગુડ ગર્લ છે ને મમ્માની, મમ્માની ગુડ ગર્લ છે ને કે Tanish છે? કોણ છે ગુડ ગર્લ? જીયાંશી છે ને મમ્માની ગુડ ગર્લ? બસ, ડાય દીકરી છે, જો ડાય દીકરી છે જીયાંશી. તો મમ્માનું માની જ જાતી હોય ને દીકરા, માની જા ને, માની જા ને. મા ડાય દીકરો છે. આઈસ્ક્રીમ ના ખવાય દીકરા, શેડો ને ઉધરસ ને છે ને, શરદી થઈ ગઈ ને તને, શરદી થઈ ગઈ, ઉધરસ આવે છે એકદમ, હે તો ના ખાવાની હો. પછી આપણે લઈ આવશું, થોડાક દિવસ પછી લઈ આવશું આપણે મોટી બધી આઈસ્ક્રીમ. હો, ખા મનમાં દીકરો, ચાલ આ ખાઈ લે હો ને. બોલ. Hello friends, good morning.
Hello friend,
આજે જવાનું છે મારી દવા લેવા, કારણ કે મને થઈ ગયા છે શરદી ઉધરસ, તો હું દવા લેવા જાઉં છું. તો Tanishને મેં આજે બનાવી દીધું છે પાસ્તાવાળું ભાત, કારણ કે એને આજે પાસ્તાવાળું ભાત લઈ જાઉં તું. તો જીએનસી માટે ઉપર લેતી આવી છું હું. તો એ પાસ્તાવાળું ભાત લઈ ગયો છે અને એનો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે એટલે એ સ્કૂલે ગયો છે. તો ચાલો, જીએનસી થઈ ગઈ છે રેડી અને અમારે જવાનું છે ક્યાં જીએનસી? બજારે સુઈઓ મળાવા. હા, આઈસ્ક્રીમ ને ખાટ ને ચોકલેટ ને, એટલે સુઈઓ મળાવી દઉં તને આજે. તો હાલો ચાલો, જો તો જો જો ઉધરસ તો જો, ચાલો ચાલો ચાલો. તો જો અમે આવી ગયા છે અહીંયા હોસ્પિટલ. જીએનસી જીએનસીનું ધ્યાન નથી.
તો અમે આવી ગયા છે જીએનસીની દવા લઈને અને આટલી બધી દવા આવી ગઈ છે જીએનસીની. તો જીયાંશી આટલા નખરા કરશે ને દવા પીવામાં કે વાત પૂછોમાં. હમણાં તો પી લે છે, કારણ કે વાડીએ ઘડીએ દવા પીવાનું થઈ ગયું જીએનસીને. વાડીએ અને ઘડીએ શરદી અને ઉધરસ તાવ ચાલુ જ છે, એટલે હવે એને ટેવ પડી ગઈ છે દવા પીવાની. તો આટલી બધી દવા આવી ગઈ છે એને. તો એ હમણાં જમી લઈને એટલે એને પીરાવીને સુરાવી દઈએ આપણે. અને અત્યારે એ જોઈ છે ને રિધિના વિડીયા જોઈ છે એ, તો એની રિધિ માસીના વિડીયા જોઈ છે. તો જે આગલા વિડીયા હતા ને રિધિના, આપણે જે તીર્થા અને Tanish જ્યારે નાના હતા ને ત્યારે એ વિડીયો વ્લોગ બનાવતી હતી ને એ વિડીયા જોઈ, ત્યારે જીયાંશી ના હતી. તો એ જો બે જોઈ છે એ ને હેન્સી.
હે હા, નોકર જોવું હોય ને તો આમાં જો જલ્દી.
હે જી ના જીયાંશી, કેમાં જવું છે?
હા, આપણે જાશું.
કેમાં આમાં ઓર માં એમાં જવું છે? તો એમ નહીં, એમાં એમાં તું છે, એમાં એમાં દેખા છે. હા, આપણે જાશું હો. તો તમારે જીયાંશી એકદમ નાની હતી ને ત્યારના વિડીયો જોવા હોય ને, તો ત્યારે તો હું વિડીયો ના બનાવતી, તો ત્યારના વિડીયો જોવા હોય ને તો રિધિના વ્લોગમાં જઈને જોઈ લેજો. રિધિની આઈડી છે, યુટ્યુબ ચેનલનું નામ છે તીર્થ તીર્થા એન્ડ મમા પપ્પા, હું ભૂલી ગઈ. તો એમાં જઈને જોઈ લેજો. તો ત્યારના જ જીએનસીની છઠ્ઠીનું અને પછી અમે બેબી શાવરના ફોટોશૂટ કરાવવા ગયા હતા, એ એ બધું એમાં આ હશે એમાં, તો એમાં જોઈ લેજો તમે. તો જો જીયાંશી પણ અત્યારે એ જ જોઈ છે. અને અમને હોળીમાં હોળી રમવા ગયા હતા ત્યાં એટલી મજા આવી ને કે વાત પૂછોમાં, એટલી મજા આવી અમને. તો એ તમને કહેતા ભૂલી ગઈ હતી કે અમને મજા બહુ આવી હતી.
હા, બીજું
તો જો હજી જીયાંશી ચાલુ જ છે.
કીના મમ્મી પપ્પા? તીર્થા દીદી.
તીર્થાના મમ્મી પપ્પા છે એમાં નહીં,
તને ખબર પડે જ?
Tanish એમાં નાનો નાનો, તીર્થા ને Tanish નાના નાના, ને તું તો એમાં છે જ નહીં. એ કે હું એમાં કેમ નથી, કે એમ કે નાની નાની છે તું.
જો માં
વાહ,
આપણે જો તું એટલી કરતી ને એના વિડીયો ગોતી આપણે જો.
જો હમણાં બનાવું, જો હમણાં હું બતાવું તમને ગોતીને વિડીયો. એ ચાર તીર્થાને મમ્મા પપ્પામાં આ મારું બેબી શાવર, પછી આ બેબી શાવરની શોપિંગ કરેલી, આ બેબી શાવર, પછી આ અમારે યહાં કેસે હોતા હે નામકરણ, જીએનસીનું નામકરણનો વિડીયો છે આ, નહીં જીયાંશી? તો જો જીએનસીનો નામકરણનો વિડીયો છે આ. તો જલ્દી જેને જેને જોવું હોય ને એ તીર્થા એન્ડ મમ્મા પપ્પામાં જઈને જોઈ લે, નહીં જીયાંશી?
भी करना है, पहले ये सब कुछ नहीं होता था। તો જેને જેને આગલા વિડીયો જોવા હોય ને જેન્ટ્સના, એમાં જઈને જોઈ લેજો. તો ચાલો, હવે અમે જમવા બેસી જઈએ. તો તો ચાલો, આજનો વિડીયો કેવો લાગ્યો ને મમ્મી ઘરે કાલે ગયા હતા એ, અને એમાંથી મેં પાછો થોડોક આજનો વિડીયો મિક્સ કરી નાખ્યો છે, તો બે વિડીયો તમને સાથે આવી જશે. તો કેવો લાગ્યો ને મને કોમેન્ટ કરજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જલ્દી જલ્દી એક સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, આજે બધાને બાય.